પ્રશ્ન નંબર એક. ભારતની પ્રથમ મહિલા કોણ હતી? A Sarojini Naidu, B Kiran Bedi, C Vimala Devi, D Mother Teresa. સાચો જવાબ છે બી કિરણ બેદી. પ્રશ્ન નંબર બે. કઈ માછલીના હોઠ અને દાંત મનુષ્ય જેવા હોય છે? A catfish, B jellyfish, C ઉડતી માછલી, ડી ટાઈગર ફિશ. સાચો જવાબ છે ડી ટાઈગર ફિશ. પ્રશ્ન નંબર ત્રણ. ડાબર આબલા કયા દેશની કંપની છે? A Bharat, B America, C England, D Europe. સાચો જવાબ છે એ ભારત. પ્રશ્ન નંબર ચાર. વધુ પડતા કેળા ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી પથરી, સી સુગર, ડી કોરોના. સાચો જવાબ છે સી સુગર. પ્રશ્ન નંબર પાંચ. નોકિયા કયા દેશની કંપની છે? A Japan, B America, C ચીન, ડી ફિનલેન્ડ. સાચો જવાબ છે ડી ફિનલેન્ડ. પ્રશ્ન નંબર છ. કાળા સફરજન કયા દેશમાં જોવા મળે છે? એ ભારત, બી ચીન, સી નેપાળ, ડી શ્રીલંકા. સાચો જવાબ છે બી ચીન. પ્રશ્ન નંબર સાત. હોલિકા દહન દરમિયાન કયું અનાજ બાળવામાં આવે છે? એ ઘઉં, બી જવ, સી બાજરી, ડી ડાંગર. સાચો જવાબ છે બી જવ. પ્રશ્ન નંબર આઠ. દૂધમાં શું ભેળવીને પીવાથી મગજ તેજ થાય છે? એ વરિયાળી, બી બદામ, સી કાજુ, ડી ઇલાયચી.
સાચો જવાબ છે એ વરિયાળી. પ્રશ્ન નંબર નવ. વિશ્વનો કયો દેશ છે જ્યાં માછલીઓનો વરસાદ થાય છે? એ ઇઝરાયેલમાં, બી ઉત્તર કોરિયામાં, સી સિંગાપોરમાં, ડી હોન્ડુરાસમાં. સાચો જવાબ છે ડી હોન્ડુરાસમાં. પ્રશ્ન નંબર દસ. ગરીબોની બદામ કોને કહેવાય છે? એ બટેટા, બી વટાણા, સી કેળા, ડી મગફળી. સાચો જવાબ છે ડી મગફળી. પ્રશ્ન નંબર અગિયાર. કયા દેશમાં સૌથી વધુ ખેતી કરવામાં આવે છે? એ જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. સાચો જવાબ છે સી ભારતમાં. પ્રશ્ન નંબર બાર. કયું પ્રાણી સૌથી વધુ ઊંઘે છે? એ ઘોડો, બી રીંછ, સી હાથી, ડી સિંહ. સાચો જવાબ છે ડી સિંહ. પ્રશ્ન નંબર તેર. છત્તીસગઢની રાજધાની કઈ છે? A Chandigarh, B Raipur, C Dehradun, D Hyderabad. સાચો જવાબ છે બી રાયપુર. પ્રશ્ન નંબર ચૌદ. વિશ્વનો સૌથી મોટો મહાસાગર કયો છે? એ પેસિફિક મહાસાગર, બી એન્ટાર્કટિકા મહાસાગર, સી એટલાન્ટિક મહાસાગર, ડી કોઈ નહીં. સાચો જવાબ છે એ પેસિફિક મહાસાગર. પ્રશ્ન નંબર પંદર. શિક્ષણની બાબતમાં કયું રાજ્ય સૌથી આગળ છે? A Karnataka, B Mumbai, C Kerala, D Delhi.
સાચો જવાબ છે સી કેરળ. પ્રશ્ન નંબર સોળ. કાચું દૂધ પીવાથી શું ઝડપથી વૃદ્ધિ થાય છે? એ યાદશક્તિ, બી તાકાત, સી બુદ્ધિ, ડી લંબાઈ. સાચો જવાબ છે બી તાકાત. પ્રશ્ન નંબર સત્તર. કયું પ્રાણી સૌથી વધુ બાળકો પેદા કરે છે? એ સસલું, બી વીંછી, સી સાપ, ડી માછલી. સાચો જવાબ છે એ સસલું. પ્રશ્ન નંબર અઢાર. કયું પક્ષી તેના કાંથી જુએ છે? એ ઘુવડ, બી ચામાચીડિયું, સી કાગડો, ડી મોર. સાચો જવાબ છે બી ચામાચીડિયું. પ્રશ્ન નંબર ઓગણીસ. નીચેનામાંથી કયું નૃત્ય પુરુષો અને સ્ત્રીઓ બંને માટે છે? એ ગરબા નૃત્ય, બી ધૂમર નૃત્ય, સી મેરાયો નૃત્ય, ડી ઘુડલા નૃત્ય. સાચો જવાબ છે એ ગરબા નૃત્ય. પ્રશ્ન નંબર વીસ. કેરીના ગોટલાનું ચૂર્ણ બનાવીને ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? એ ડાયાબિટીસ, બી કબજિયાત, સી ડાયરિયા, ડી કેન્સર. સાચો જવાબ છે સી ડાયરિયા. પ્રશ્ન નંબર એકવીસ. બાંગ્લાદેશના ચલણનું નામ શું છે? એ રૂપિયો, બી ડોલર, સી ટકા, ડી દિનાર. આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ કરીને કહેવાનો છે. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.